જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે હું અહીંયા તમારી માટે બજારમાં મળે તેવા જ ખાટ્ટા મીઠા ચટપટા આંબોડિયાની રેસીપી લઈને આવી છું. આ આંબોડિયાને તમે એકવાર બનાવી એક વર્ષ સુધી સ્ટોર કરી શકો છો અને ઘરમાં રહેલી સામગ્રીમાંથી જ બની જાય છે. ઘરમાં નાના છોકરાઓથી લઈને મોટા બધાને પ્રિય થઈ જાય એટલા ટેસ્ટી, હાઇજીનિક ઘરના બનેલા આંબોડિયાની રેસીપી શરૂ કરીએ તે પહેલાં તમને રિક્વેસ્ટ કરીશ કે જો વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, તમારા મિત્રો અને પરિવારજન સાથે શેર કરજો અને આવા જ બીજા નવા વિડીયોઝ જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરજો. સૌપ્રથમ મેં અહીંયા તોતાપુરી કેરી લીધી છે, બે કિલો કેરી લીધી છે અને એકદમ કાચી કેરી લેવાની છે. કેરીને આપણે પાણીથી પહેલાં સારી રીતે ધોઈ લઈએ, એટલે આપણે જ્યારે કેરીને સાફ કરીએ, છોલીએ અને તેના કટકા કરીએ ત્યારે આપણા હાથમાં કેરીની ઉપર રહેલી માટી ચોંટે નહીં અને આપણા હાથમાંથી પછી છોલેલી કેરી ઉપર ના લાગે. એટલે કેરીને પહેલાં આ રીતે સાફ કરી લેવી, તેની ઉપર જે પણ માટી હોય તે બધી સારી રીતે ધોઈને સાફ કરી લેવી. ત્યારબાદ બધી કાચી કેરીને અત્યારે હું ચોપિંગ બોર્ડ પર મૂકી દઉં છું અને ત્યારબાદ આ કેરીને આપણે છોલીને સાફ કરી લેવાની છે. તો પહેલાં ઉપર અને નીચેનો ભાગ કાઢી લઈએ અને ત્યારબાદ પિલરની મદદથી આપણે આ રીતે તેને છોલી લઈશું. આંબોડિયા બનાવવા માટે તમે તોતાપુરી કેરીનો ઉપયોગ કરી શકો, રાજાપુરી કેરીનો ઉપયોગ કરી શકો છો અને લાડવા કેરીનો ઉપયોગ તમારે અહીંયા નથી કરવાનો, કારણ કે તેના આંબોડિયા સારા નથી બનતા. એટલે શક્ય હોય તો તોતાપુરી અથવા રાજાપુરી કેરીનો ઉપયોગ કરજો. હું ઓલવેઝ તોતાપુરી કેરીના જ આંબોડિયા બનાવું છું, દર વર્ષે આ રીતે બનાવીને રાખું છું અને બધાને બહુ જ ભાવે છે, એકદમ ચટપટા અને એકદમ સરસ બનતા હોય છે. રીત એકદમ સહેલી છે ને ઘરમાં રહેલી સામગ્રીમાંથી જ ફટાફટ બની પણ જતા હોય છે. તો આ કેરીને આપણે થોડીક લાંબી સમારવાની છે, તો ઉપરનો ભાગ પહેલાં હું થોડો કટ કરી લઉં અને ત્યારબાદ આપણે કેરીને આ રીતે લાંબી સમારીશું. પીસ આપણે બહુ પતલા નહીં કરીએ, બહુ જાડા પણ નહીં કરીએ. તે પહેલાં આપણે અહીંયા ગોટલાની જે કડક છાલ છે તે કાઢી લઈએ આ રીતે અને પછી આપણે તેને સમારી લઈશું. તો આ રીતે કેરીને સમારવાની છે, બહુ પતલી નહીં કરતા. જો તમે બહુ પતલી કરશો તો આંબોડિયા બહુ જ પતલા થઈ જશે, સુકાયા પછી તે એકદમ પતલા થઈ જશે, કડક થઈ જશે, ક્રિસ્પી થઈ જશે અને જે ખાટા મીઠા આંબોડિયા હોય છે તે થોડાક સોફ્ટ હોય છે, તો ખાવાની વધારે મજા આવે છે. એટલે કેરીને આ રીતે જ કટ કરવાની છે, બહુ જાડી નહીં અને બહુ પતલી સ્લાઇસ પણ નહીં.
તો મેં અહીંયા બધી જ કેરીની સ્લાઇસીસ આ રીતે કટ કરી લીધી છે, એકદમ પરફેક્ટ છે. હવે ત્યારબાદ આ કાચી કેરીની સ્લાઇસીસને આપણે આ રીતે મોટા થાળમાં ઉમેરી લઈશું. અહીંયા કાચી કેરીની અંદર રહેલી ખટાશને આપણે થોડીક દૂર કરવાની છે, એટલા માટે આ રીતે મોટા થાળમાં ઉમેરી ત્રણ ટેબલ સ્પૂન જેટલું આપણે મીઠું ઉમેરીશું. મેં અહીંયા બે કિલો કાચી કેરી લીધી છે, એટલા માટે મેં અહીંયા ત્રણ ટેબલ સ્પૂન જેટલું મીઠું લીધું છે. તમે જેટલી કેરી લેતા હોય એ પ્રમાણે તમારે મીઠાનું માપ લેવાનું. મીઠું તમે તમારા ટેસ્ટ પ્રમાણે પણ ઉમેરી શકો છો. અડધી ચમચી મેં હળદર પણ એડ કરી છે અને આ બધું આપણે આ રીતે બરાબર મિક્સ કરી લઈશું. હળદર અને મીઠાવાળી કેરી સોફ્ટ થઈ જશે અને તેની અંદર જે પણ ખટાશ હશે, જે પણ કેરીનું પાણી હશે તે ધીરે ધીરે રિલીઝ થવા લાગશે. એટલે હળદર અને મીઠું આ રીતે કોટ કરી લેવાનું છે અને ત્યારબાદ આને આપણે ઢાંકી દઈશું અને ઢાંક્યા બાદ આપણે તેને ત્રણ ચાર કલાક માટે આ રીતે જ રાખીશું. તમે ઈચ્છો તો ઓવરનાઇટ પણ તેને રાખી શકો છો, પણ મેં અત્યારે તેને ચાર કલાક માટે સાઈડ પર મૂકી દીધું અને ચાર કલાક થઈ જાય ત્યારબાદ હું તમને અહીંયા બતાવી દઉં. કેરી પહેલાં કરતાં સોફ્ટ થઈ છે અને કેરીનું જે પાણી છે તે બધું જ આ રીતે છૂટું પડી ગયું છે. એટલે કાચી કેરીનું જે પણ ખાટું પાણી હશે તે અહીંયા અલગ થઈ જશે. આ પાણી આપણે કાઢી લઈશું એટલે કેરીની ખટાશ પણ આની અંદર ઓછી થઈ જશે. અને તમે મીઠું અને હળદરમાં આને ચાર કલાક રાખ્યા એટલે કેરીના પીસીસ પણ સોફ્ટ થઈ ગયા. હવે આ જે પાણી છે તે આપણે પહેલાં કાઢીને અલગ કરી લઈએ. તો ચાયણામાં આપણે કેરીને ઉમેરીશું એટલે બધું પાણી નીચે બાઉલની અંદર ભેગું થઈ જશે. આ પાણીને તમારે ફેંકવું હોય તો તમે ફેંકી શકો છો અને જો દાળ શાકમાં ઉપયોગમાં લેવું હોય તો લઈ શકો છો, પણ આની અંદર મીઠું વધારે હશે એટલે દાળ અને શાકમાં ઉમેર્યા પહેલાં તમારે ચેક કરી લેવાનું અને દાળ શાકમાં મીઠું જરૂર ના હોય તો નહીં ઉમેરવાનું. હવે ત્યારબાદ આ કેરીના પીસીસને આપણે બે થાળીમાં અડધા અડધા ઉમેરી આ રીતે તેને ફેલાવી લઈશું અને આ કેરીના ટુકડાને આપણે સુકવણી કરવાની છે. બે દિવસ માટે આપણે તેને સૂકવીશું. જો બહુ વધારે તડકો હશે ને તો એક જ દિવસમાં સુકાઈ જશે અને તડકો નોર્મલ હશે ને તો બે દિવસ લાગશે. આ કેરીના ટુકડાને આપણે એકદમ ડ્રાય નથી કરવાના, તેની અંદર મોઇશ્ચરનો ભાગ રહે એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે. તો એક દિવસ પણ લાગી શકે છે અને બે દિવસ પણ લાગી શકે છે. તો આ પાણીને હું અત્યારે ફેંકી નથી રહી, આનો ઉપયોગ હું દાળમાં કરીશ. જેટલી જરૂર હશે એટલું દાળમાં ઉમેરીશ, બાકી હું તેને ફેંકી દઈશ. તો અહીંયા બે દિવસ થઈ છે. પરમ દિવસે સાંજે મેં તેને કટ કરી હતી. પરમ દિવસે આખી રાત, કાલ બપોર અને કાલની આખી રાત હતી અને આજે પણ સાંજ થઈ ગઈ છે. તો અડતાલીસ કલાક જેવું થઈ ગયું છે અને આ કેરીના ટુકડા સોફ્ટ છે, તેની અંદર થોડોક મોઇશ્ચરનો ભાગ છે, એકદમ ડ્રાય નથી થઈ, પણ આટલી આપણે તેની અંદર મોઇશ્ચરનો ભાગ હોય તેટલી જ સુકવણી કરવાની છે. પહેલાં આપણે તેની અંદર મસાલા ઉમેરીશું અને ત્યારબાદ આપણે તેની હજી એક બે દિવસ માટે સુકવણી કરીશું. તો મસાલામાં ત્રણ ચમચી દળેલી ખાંડ ઉમેરી રહી છું. જો તમને વધારે ગળ્યું પસંદ હોય તો એક બે ચમચી ખાંડ તમે એક્સ્ટ્રા ઉમેરી શકો છો. થોડોક સંચર પાવડર પાંચ ચમચી જેટલો, બહુ વધારે નથી ઉમેરવાનો, કારણ કે આપણે કેરીમાં પહેલાં મીઠું ઉમેરેલું છે એટલે સંચળ બહુ માપનું જ અને થોડું જ ઉમેરવાનું છે, અથવા તમે તમારા ટેસ્ટ પ્રમાણે લઈ શકો છો. પાંચ ચમચી મેં અહીંયા મરી પાવડર ઉમેર્યો છે અને ત્યારબાદ તેની અંદર પાંચ ચમચી હિંગ ઉમેરીશું. ત્યારબાદ આપણે તેમાં બે ચમચી ધાણા જીરું પાવડર ઉમેરીશું. ધાણા જીરું પાવડરથી કેરીની અંદર જે પણ મોઇશ્ચરનો ભાગ હશે તે ઝડપથી ડ્રાય થઈ જશે, તેનાથી ટેસ્ટ પણ સારો એવો આવતો હોય છે. અડધી ચમચી મેં અહીંયા શેકેલા જીરાનો પાવડર પણ ઉમેર્યો છે. હવે આ બધું આપણે બરાબર મિક્સ કરી લઈએ. આ કેરીની અંદર મોઇશ્ચરનો ભાગ તો છે જ, પણ કેરી થોડીક ડ્રાય પણ છે એટલે આ મસાલો તેની અંદર મિક્સ કરતાં થોડોક સમય લાગશે, એટલે પાંચ મિનિટ માટે આપણે તેને આ રીતે મિક્સ કરીશું, ધીરે ધીરે મસળતા જઈશું. આ કેરીના પીસીસને હું તડકામાંથી અંદર લાવી હતી, થોડીક ગરમ હતી અને તેમાં આપણે ખાંડ ઉમેરી એટલે ખાંડ જે છે તેનું પાણી છોડશે અને તેના લીધે જ બધો મસાલો આ કેરીના આંબોડિયા ઉપર એકદમ સરસ કોટ થઈ જશે. બસ તમારે તેને હાથથી પાંચ મિનિટ માટે મિક્સ કરવાનું છે. બધો મસાલો આંબોડિયાની ઉપર આ રીતે ચોંટી જશે અને એકદમ ટેસ્ટી એવા આપણા આંબોડિયા તૈયાર છે. હજી આપણા આંબોડિયાને આપણે સુકવણી કરવાની છે, પણ હવે જે આપણે સુકવણી કરીશું તે આ રીતે એક વાટકાની અંદર રાખી અને ઉપર કાણાવાળું આપણે ઢાંકણ ઢાંકીશું અને ત્યારબાદ તેને પંખા નીચે જ બે ત્રણ દિવસ સુધી ઘરમાં જ રહેવા દઈશું. આપણે હવે તેને તડકામાં નથી સુકવવાનો. તો ત્રણેક દિવસ થઈ જાય એટલે તમને બતાવી દઉં, એકદમ ટેસ્ટી આપણા આંબોડિયા તૈયાર છે. આ આંબોડિયા એકદમ સરસ ડ્રાય થઈ ગયા છે અને કડક નથી થયા. આ રીતે તેની અંદર થોડીક સોફ્ટનેસ છે, જે રીતે બજારમાં ખાટા મીઠા ચટપટિયા આંબોડિયા મળતા હોય છે તેવા આંબોડિયા તૈયાર થયા છે. અને હવે આપણે તેને કાચની એરટાઇટ બોટલની અંદર આ રીતે ભરીને રાખીશું. તો કાચની એરટાઇટ બોટલમાં ખાસ તમારે ધ્યાન રાખવાનું કે એ પાણીવાળી એટલે અંદરથી મોઇશ્ચરવાળી ના હોય, એકદમ તડકે સૂકવેલી હોય અને તેની અંદર આ રીતે તમે આંબોડિયા રાખી ઢાંકીને ફ્રીઝ વગર એક વર્ષ સુધી સ્ટોર પણ કરી શકો છો. તો ફ્રેન્ડ્સ, એકદમ બજાર જેવા ચટપટા ગળ્યા આંબોડિયાની રેસીપી તમને લોકોને કેવી લાગી મને કોમેન્ટ સેક્શનમાં લખીને જણાવજો. એકવાર ટ્રાય કરજો અને તમારા અનુભવ અમારી સાથે કોમેન્ટ સેક્શનમાં શેર કરજો. વીડિયો ગમ્યો હોય તો લાઇક કરી તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બર સાથે શેર કરજો અને આવા જ બીજા નવા વિડીયોઝ જોવા માટે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરજો. આ વીડિયો જો તમે મારા ફેસબુક પેજ પર જોઈ રહ્યા છો તો મારા ફેસબુક પેજને ફોલો કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરજો.
ફરીથી મળીશું એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી તમને બધાને મારા જય શ્રી કૃષ્ણ.